Sneh Na Spandan, Sneh na spandan.
પાસ્ખાઋતુના ત્રીજા અઠવાડિયાનો શુક્રવાર. ઈસુએ ઉચ્ચારેલા પોતાના દેહ અને રક્તના સત્યને લોકો સ્વીકારી લે એવો આગ્રહ કરે છે. શું મને પ્રીત સંસ્કાર પ્રત્યે લગાવ છે? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 6, કડી 52થી 59.
આ ઉપરથી યહૂદીઓમાં ભારે ચર્ચા જાગી કે
આ માણસ આપણને પોતાનો દેહ શી રીતે ખાવા આપી શકે?
ઈસુએ તેમને જવાબ આપ્યો,
હું તમને સાચે સાચ કહું છું કે જ્યાં સુધી તમે માનવપુત્રનો દેહ ખાધો નથી અને તેનું લોહી પીધું નથી, ત્યાં સુધી તમારામાં જીવન જ નથી. જે કોઈ મારો દેહ ખાય છે અને મારું લોહી પીએ છે તે શાશ્વત જીવન પામ્યો છે અને તેને હું છેલ્લે દિવસે સજીવન કરીશ. કારણ મારો દેહ એ સાચે જ ખોરાક છે અને મારું લોહી એ સાચે જ પીણું છે. જે કોઈ મારો દેહ ખાય છે અને મારું લોહી પીએ છે તે મારામાં વસે છે અને હું તેનામાં વસું છું. હું જેમ મને મોકલનાર જીવનદાતા પિતાના જીવનથી જીવું છું તેમ મને ખાનાર મારા જીવનથી જીવશે. સ્વર્ગમાંથી ઉતરી આવેલી રોટી તો આ છે, એ માન્ના જેવી નથી જે તમારા વડવાઓએ ખાધું હતું. તેઓ તો મરી ગયા, પણ જે કોઈ આ રોટી ખાશે તે અનંતકાળ જીવશે.
કફરનહૂમના સભાગૃહમાં ઉપદેશ આપતા ઈસુએ આ વચનો ઉચ્ચાર્યા હતા.
Sneh na Spandan, Spandan.
ઈસુ અને રોટલીના ચમત્કારનો અનુભવ કરનાર લોકો વચ્ચે ચાલતો સંવાદ હવે વિવાદમાં ફેરવાઈ જાય છે. લોકો યહૂદી નિયમ અને રીતરિવાજો પાળનારા છે. નિયમ એમ કહે છે કે કોઈ પ્રાણીનું લોહી પીવું નહીં.
ખોરાક સંબંધી પણ નિયમો છે, જેવા કે કયો ખોરાક ખવાય અને કયો ખોરાક ના ખવાય. ઈસુ પોતાનો દેહ ખોરાક તરીકે અને પોતાનું લોહી પીણા તરીકે આપે છે. લોકો યહૂદી ધર્મ પાળનારા હોય તેઓને ઈસુની વાત ગળે ઉતરતી નથી. ઈસુનું સત્ય લોકો સ્વીકારી શકતા નથી. છતાં ઈસુ એ સત્ય બદલતા નથી. લોકોએ એ સત્ય ના સ્વીકારવું હોય તો ના સ્વીકારે, પણ ઈસુ સત્ય સાથે બાંધછોડ કરતા નથી. આપણે તો લોકોને રીઝવવા સત્ય અથવા સિદ્ધાંત સાથે બાંધછોડ કરીએ છીએ. ઈસુ પોતે પ્રભુ છે. પ્રભુ માનવ સાથે એકાકાર થઈ જવા માગે છે. શરીર ઉપરનું વસ્ત્ર અથવા ઘરેણું આપણા શરીરને શોભાવે છે, પણ એ વસ્ત્ર કે ઘરેણું આપણા શરીરનો એક ભાગ બની જતું નથી. આપણે જે ખોરાક ખાઈએ છીએ તેનું પાચન થાય છે અને લોહી બને છે. એ લોહી આપણા શરીરનો અતિ આવશ્યક ભાગ બની જાય છે. બસ ઈસુ આપણી સાથે એક થઈ જવા માગે છે, એટલે જ તેઓ આપણને તેમનો દેહ આરોગવા અને તેમનું રક્ત પીવા આગ્રહ કરે છે. ઈસુ સાથે એક થઈ જવાથી આપણે ઈસુમય બની જઈએ છીએ. આપણી માનવ પ્રકૃતિ ધીમે ધીમે ઓછી થતી જાય છે અને ઈસુની પ્રકૃતિ આપણામાં વિકસતી જાય છે. હવે આપણા પાર્થિવ જીવનનો અંત આવે તો પણ આપણો અંત નહીં આવે. ઈસુનું જેમ પુનરુત્થાન થયું તેમ આપણું પણ પુનરુત્થાન થશે. આપણે પાપ ઉપર, મૃત્યુ ઉપર, શૈતાન ઉપર વિજય મેળવીશું. આપણે પુનરુત્થાન પામીને અનંત જીવનમાં પ્રવેશીશું જ. પણ એ પહેલાં આ પૃથ્વી પરનું જીવન ઈસુના જીવનથી જીવાશે. ઈસુ આપણામાં વસતા હોવાને કારણે આપણી વિચારસરણી, વાણી, વ્યવહાર ઈસુના જેવા થઈ જશે.
ઈસુ પિતા સાથે એકાત્મ ભાવ ધરાવે છે, એટલે તેઓ કહી શકે છે કે જે કોઈ ઈસુના દર્શન કરે તે પિતાના દર્શન કરે છે. આપણામાં પણ લોકોને ઈસુના દર્શન થશે. ઈસુના દેહરક્ત આરોગી આપણે ઈસુ સાથે એક થયા છીએ.
મારે હર પળ હર દિન રટવું તારું નામ, રહેશે જ્યાં લગી તનમાં મારા પ્રાણ. મારે હર પળ હર દિન રટવું તારું નામ, રહેશે જ્યાં લગી તનમાં મારા પ્રાણ. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ, એક સહારો મારો તું મારા ભગવાન. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ, એક સહારો મારો તું મારા ભગવાન. એક સહારો મારો તું મારા ભગવાન. હાલ તું જોને મારા આંખોથી વહેતી ધારા, જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. હાલ તું જોને મારા આંખોથી વહેતી ધારા, જ્યાં નજરો નાખો ત્યાં દિશે અંધકાર, જ્યાં નજરો નાખું ત્યાં દિશે અંધકાર. શીર ઝુકાવી માંગુ છોડી દઈ ગુમાન, કેવળ એક કિરણનું દઈ દે મુજને દાન. હોઠે હૈયે રહેશે ઈસુ તારું નામ, એક સહારો મારો તું મારા ભગવાન, એક સહારો મારો તું મારા ભગવાન. પંથ મેં છોડ્યો તારો, ભટક્યો જન મારો, તારી સંગે આવો મારો તું આધાર. પંથ મેં છોડ્યો તારો, ભટક્યો જન મારો, તારી સંગે આવો મારો તું આધાર, તારી સંગે આવો મારો તું આધાર. શિદને રૂઠી આમ તું ચાલ્યો મારા નાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ. શિદને રૂઠી આમ તું ચાલ્યો મારા નાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ, મુજને રાખી લે હવે તું તારી સાથ.